નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. મિત્રો, રાજકોટમાં ડાયાબિટીસ અને હિમોગ્લોબિન અને બ્લડ પ્રેશર, આ ત્રણેયનો એક વિનામૂલ્યે કેમ્પ રાખવામાં આવ્યો છે. આ વિનામૂલ્યે કેમ્પ છે એનું શું કેવું આયોજન છે, કઈ તારીખે આયોજન છે, કયા સ્થળે આયોજન છે, આ બધી જ માહિતી આપવા માટે આપણી સાથે ગાર્ડન સ્ટુડિયોમાં ઉપસ્થિત છે આ બધા બહેનો. આવો, હું બધાનો પહેલાં પરિચય આપી દઉં અને પછી આપણે વાત કરીએ. મારી બાજુમાં છે ડૉક્ટર રાધિકાબેન. આપનું નામ? માલતીબેન શાહ, સપનાબેન પટેલ, હસીનાબેન શેખ અને હા, તેરવી મારડિયા. તો આપણે શરૂઆત કરીએ ડૉક્ટર રાધિકાબેન પાસેથી કે એમની પાસેથી જાણીએ કે કેમ્પ કેવી રીતે છે, કઈ રીતે આયોજન છે, એ બધી વાત કરીએ.
નમસ્તે, મારું નામ ડૉક્ટર રાધિકા જાવિયા છે. આપણે જે આ આરોગ્યલક્ષી કેમ્પ રાખ્યો છે એમની વધારે માહિતી તમને બહેનો આપશે. સૌથી પહેલાં તો હું કુંડારીયા કેન્સર પ્રિવેન્શન ફાઉન્ડેશન, Rajkot cancer સોસાયટીમાંથી અમે આ એક જાગૃતિ કાર્યક્રમ ચલાવીએ છીએ, ખાસ કરીને કેન્સર માટે. કેન્સરના કેસીસ છે એ દિવસે ને દિવસે વધી રહ્યા છે અને એના માટે એક મુખ્ય જવાબદાર પરિબળ છે એ છે આપણી લાઈફસ્ટાઈલ. આપણી જીવનશૈલી બદલાણી છે, એને કારણે ઘણા બધા પરિબળો એવા છે જે આપણા પર અસર કરે છે અને કેન્સરનું પ્રમાણ દિવસે દિવસે વધી રહ્યું છે. તો અમારો પ્રયત્ન છે કે કેન્સરથી થતા મૃત્યુ કઈ રીતે ઘટાડવા, તો એના માટે જ ખાસ અમે આ જાગૃતિનો કાર્યક્રમ ચલાવીએ છીએ. આપણા દેશમાં સૌથી પહેલા નંબર પર આવે છે બ્રેસ્ટ કેન્સર, જે સ્ત્રીઓમાં વધારે જોવા મળે છે અને એના વહેલા નિદાન માટેનો ટેસ્ટ છે જેને કહેવાય મેમોગ્રાફી, જે 40 વર્ષની ઉંમર પછી દરેક સ્વસ્થ સ્ત્રીએ દર વર્ષે કરાવવો જોઈએ. બીજા નંબરના કેન્સરમાં આવે છે એ છે ગર્ભાશયના મુખનું કેન્સર. આ એક જ કેન્સર એવું છે કે જેનાથી આપણે ધારીએ તો આપણે બચી શકીએ. એ માટે સૌથી પહેલાં તો 9થી 26 વર્ષની ઉંમરમાં દીકરીઓને રસી અપાવવાની છે, જેને HPV રસી કહેવાય છે, અને ત્યારબાદ લગ્ન પછી દર 3 વર્ષે એક વખત પેપ્સમિયર ટેસ્ટ કરાવવાનો છે. જો આપણે આટલી સાવચેતી રાખશું અને આ ટેસ્ટ કરાવશું સમયાંતરે તો આપણે આ કેન્સરથી બચી શકશું.
બરાબર.
ત્યારબાદ જે આખા દેશમાં અને મેલ અને ફિમેલ બંનેને ઇન્ક્લુડ કરીએ તો થર્ડ નંબર પર આવે છે, પણ આપણા સૌરાષ્ટ્રમાં ખૂબ જ પ્રચલિત છે એ છે ઓરલ એટલે કે મોઢાનું કેન્સર. અને કોઈ પણ સ્વરૂપે તંબાકુ એટલે કે પાન, માવા, બીડી, સિગરેટ કોઈ પણ સ્વરૂપે તેનો ઉપયોગ કરવાથી એ કેન્સર ખૂબ જ વધે છે.
એટલે એનાથી બચવા માટેનો એક જ વિકલ્પ છે, એ છે વ્યસનથી દૂર રહેવું. કોઈ પણ પ્રકારના તંબાકુના સેવન ના કરવા તથા દારૂના વ્યસનથી દૂર રહેવાથી આપણે આપણી જાતને મોઢાના કેન્સર સામે બચાવી શકીએ છીએ. એ ઉપરાંત મોઢાના કેન્સરના વહેલા નિદાન માટે આપણે શું કરવું જોઈએ? તો દર 6 મહિને મોઢાના ડૉક્ટર પાસે આપણે આપણી મોઢાની તપાસ કરાવવી જોઈએ, જેથી કેન્સર જ્યારે શરૂઆતના તબક્કામાં હોય ત્યારે જ આપણે એને પકડી શકીએ. ત્યારબાદ પુરુષોમાં અને અત્યારે જોઈએ તો યંગ જનરેશનમાં બીડી સિગરેટનું ચલણ ખૂબ જ વધી ગયું છે, તેને કારણે જે કેન્સર જોવા મળે છે એ છે ફેફસાનું કેન્સર. અને એ કેન્સરના વહેલા નિદાન માટેનો ટેસ્ટ છે એને કહેવાય લો ડોઝ સીટી સ્કેન, જે આઈડિયલી 55 વર્ષની ઉંમર પછી ડૉક્ટરની સલાહ પ્રમાણે કરાવવાનો હોય છે. અને મોટી ઉંમરના પુરુષોમાં હજી એક કેન્સર જે વધારે જોવા મળે છે એ છે પ્રોસ્ટેટનું કેન્સર. તો પ્રોસ્ટેટના કેન્સરના વહેલા નિદાન માટે આપણી પાસે બે વિકલ્પ છે. પહેલું છે ડિજિટલ રેક્ટલ એક્ઝામિનેશન, ડૉક્ટર દ્વારા આપણે ફિઝિકલી પ્રોસ્ટેટ ગ્રંથિની તપાસ કરાવી શકીએ. અને બીજું કે નોર્મલ એક ટેસ્ટ છે, બ્લડ ટેસ્ટ, જેને કહેવાય પીએસએ ટેસ્ટ. આ ટેસ્ટ જો આપણે રેગ્યુલરલી કરાવીએ તો આપણે એ કેન્સરને વહેલું પકડી શકીએ. કોલોન કેન્સર માટે, એટલે કે આંતરડાના કેન્સર માટેનો એક ટેસ્ટ છે જેને કહેવાય કોલોનોસ્કોપી, જે 55 વર્ષની ઉંમર પછી ડૉક્ટરની સલાહ પ્રમાણે કરાવવાની હોય છે. જો આપણે અત્યારના સમય પ્રમાણે એક તો આપણી જે લાઈફસ્ટાઈલ, આપણી જીવનશૈલી જે બદલાણી છે એના પર ધ્યાન દેશું અને આપણે નોર્મલ અને હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવશું તો આપણે એનું રિસ્ક, કેન્સરનું રિસ્ક ઓછું કરી શકીએ છીએ. ત્યાર ઉપરાંત કેન્સરથી થતા મૃત્યુ ઘટાડવા માટેનો એક જ વિકલ્પ છે, એ છે વહેલું નિદાન. જેટલું વહેલું પકડશું આપણને સારવારનું પરિણામ એટલું જ સારું મળશે. અને વહેલા પકડવા માટે મેં જે હમણાં બધા ટેસ્ટ કીધા છે, જે રસીની વાત કરી, એ આપણે લેવા ખૂબ જ જરૂરી છે. મારી તમને બધાને એક જ વિનંતી છે કે વધારે ને વધારે જાગૃત બનો, પોતાના હેલ્થ માટે સાવચેત બનો અને આ ટેસ્ટ કરાવો, હેલ્ધી લાઈફસ્ટાઈલ અપનાવો, જેને કારણે આપણે એ કેન્સર નામના મહારોગથી બચી શકીએ.
બરાબર, સરસ વાત કરી બેન. તમે વાત જે આખી કેન્સરની કરી કે ખાસ કરીને હું પુરુષોની વાત કરું તો પુરુષોમાં એક વ્યસનના કારણે કેન્સર છે એનું પ્રમાણ વધે છે અને એ ખાસ પુરુષોએ આપે પણ અપીલ કરી, હું પણ અપીલ કરું છું કે વ્યસનોથી દૂર રહેવું બને એટલું, તો એનાથી કેન્સરથી આપણે કમસે કમ બચી શકીએ. હવે આપણી સાથે ડૉક્ટર મારડિયા જોડાયા છે, એમને હું આ માઇક સોંપું છું.
નમસ્તે, મારું નામ કૈરવી મારડિયા છે. હું બીટી સવાણી કિડની હોસ્પિટલ અને કુંડારીયા એનિમિયા પ્રિવેન્શન ફાઉન્ડેશનમાંથી આવું છું. અમે લોકો આજ સુધીને 8 લાખથી વધુ લોકોનું ફ્રીમાં હિમોગ્લોબિન તપાસી અને એમને ફ્રીમાં દવાઓ આપેલી છે. પ્લસમાં અત્યારે સૌથી વધારે જોવા મળતા જે કિડનીના રોગો છે, જેમાં છે ડાયાબિટીસ અને બીપી, જે ઘરે ઘરે લોકોને જોવા મળે છે. તો એનું મુખ્ય જે કારણ છે એ છે કે તમારી જે લાઈફસ્ટાઈલ છે એના કારણે, ટેન્શન છે, આવા બધી જે લાઈફસ્ટાઈલના કારણે આપણે બીપી અને ડાયાબિટીસના રોગો ઘરે ઘરે જોવા મળે છે. તો એને વહેલી તકે પકડી લેવા અને એને કંટ્રોલમાં રાખવા એ અમારો એઇમ છે. અમે ઘણી બધી જગ્યાએ જઈ અને કેમ્પ કરીએ છીએ અને કેમ્પની અંદર હિમોગ્લોબિન, બીપી અને શુગરની ફ્રીમાં તપાસ કરી આપીએ છીએ. પ્લસમાં જે લોકોનું હિમોગ્લોબિન ઓછું આવે છે એને અમે ફ્રીમાં દવાઓ પણ આપીએ છીએ. Thank you.
હસીનાબેન.
નમસ્તે, મારું નામ હસીના છે. આજે આપણે કેમ્પ જે છે કે અત્યારે રાજકોટ આપણે જે લોકો છે તે વધુમાં વધુ જે આ જે બીપી છે, ડાયાબિટીસ છે, હેલ્થના વધુમાં વધુ ઇસ્યુ થાય છે, તો તેના લીધે થઈ અને અમે લોકોએ સર્વે સન્ડે સ્કૂલ, કેન્સર હોસ્પિટલ અને આપણે શું કહેવાય બીટી સવાણીની બધાની સહાયતાથી અમે લોકોએ 19 તારીખ એપ્રિલ માસ મહિનામાં અમે લોકોએ આયોજન કર્યું છે કેમ્પનું. આપણે રૈયા રોડ, સુભાષનગર 8માં જે આયોજન કરેલું છે. તો રાજકોટની તમામ જનતાને હું અપીલ કરીશ કે આ જે કેમ્પનું છે તે લાભ લેશે અને વધુમાં વધુ લોકો સુધી આ જે છે અપીલ છે તે પહોંચાવે. અને જે આપણે આ નાની નાની જે તકલીફો છે, એ નાનો રોગનું જો આપણે નિદાન કરશું તો મોટી બીમારી છે તેનું આપણે નિયંત્રણ આપણે રોકી શકશું. તો એટલે જે કહેવત છે ને કે જ્યારે પાણી આવે ને પછી પાળ બાંધવા જશું તો આપણે જે પાળ છે આપણે પહેલાં બાંધશું. એટલે આ અપીલ હું આ સર્વ જનતાને કરીશ કે તમે સૌ આ વસ્તુનો લાભ લેજો અને રાજકોટના શું કહેવાય તમામ લોકો સુધી આ અપીલ અમારા હસ્તક પહોંચાડજો. Thank you.
Hello, મારું નામ સપના પટેલ છે. હું મીનો સન્ડે સ્કૂલથી આ BT Savani school, BT Savani kidney hospital સાથે જોડાઈ છું. અમે એ લોકો સાથે અને કુંડારીયા સાથે જોડાઈને અમે એક એ લોકોના જાગૃતિ અભિયાનમાં જે એ લોકોએ ચાલુ કર્યું છે, જેમ કે એ લોકોએ ઘણા લોકોને ફ્રીમાં અલગ અલગ એરિયામાં જેને અફોર્ડ નથી થઈ શકતું, નાના માણસથી નાના નાના માણસ સુધી એ લોકો પહોંચાડવાની એ લોકોએ અમને કીધું, પોસિબલ થાય ત્યાં સુધી પહોંચાડીએ સેવા અમારી. તો અમે એ લોકો સાથે આ સરસ જાગૃતિ અભિયાનમાં જોડાયા, એના માટે અમે બહુ ખુશ છીએ કે એમની સાથે અમે જોડાયા. અને સાથે લોકોને અમે એટલું કહીશું કે પ્લીઝ તમે લોકો બને ત્યાં સુધી આ જમાનામાં આપણી ખાણીપીણી બહુ બધી બદલાઈ ગઈ છે, તો જેથી કેન્સર અને કેન્સર, હાર્ટ એટેકના પ્રોબ્લેમ બહુ બધા વધી ગયા છે. ના, તમે જોઈ શકો છો કે હમણાં આપણા સૌરાષ્ટ્રમાં તો હાર્ટ એટેકના પ્રોબ્લેમ નાના નાના છોકરાઓને પણ થઈ ગયા છે. તો અત્યારે એક જ ઉપાય છે કે બને ત્યાં સુધી અત્યારે 30+ ઉંમરવાળાને હાર્ટ એટેક તો ચાન્સીસ વધારે જ છે, પણ નાની એજમાં પણ છે. તો બધાને સમયાંતરે એના રોગનું નિદાન જલ્દી થાય એના માટે આપણે ચેકઅપ કરાવતા રહેવું જોઈએ. અને એની સાથે અમે પણ આપણી જાહેર જનતાને કહીએ છીએ કે પ્લીઝ ટાઈમ ટુ ટાઈમ બધાને ચેકઅપ કરાવો. અને સાથે એ પણ કહીશ કે આપ લોકોને બી જો તમારા એરિયામાં તમને એવું લાગતું હોય કે લોકોને જરૂરિયાત છે, ત્યાં બીટી સવાણી કિડની જે ફાઉન્ડેશન છે એ કિડની હોસ્પિટલવાળા અને કુંડરિયાવાળા એ લોકો તમે ક્યાંય પણ કહેશો કે જરૂરિયાત લોકોને એ લોકો ફ્રીમાં કોઈ બી કેમ્પ કરવા રેડી છે, તો તમે એમને કોન્ટેક્ટ કરી શકો છો કે જેથી તમને લોકોને આ ફ્રી સેવા બધા લોકોને મળી શકે. એટલે એ તમે બીટી સવાણી અને કુંડારિયા ફાઉન્ડેશનને કોન્ટેક્ટ કરી શકો છો. Thank you.
નમસ્તે, મારું નામ માલતી શાહ છે. હું એ જ કહું છું કે બસ ખૂબ જ જાગૃતિ ફેલાય અને અમે એક આ સારા કાર્યમાં જૂટાણા છીએ ને જનતામાં ખૂબ જાગૃતિ ફેલાવવા માંગીએ છીએ ને જે લોકો ખરેખર નથી પહોંચી શકતા એ લોકો આનો ખૂબ જ ખૂબ જ ખૂબ જ લાભ લે એવી અમારી ખૂબ જ અપીલ છે. ને અમે સાથે મીનુ જસદનવાલાનો પણ ખૂબ જ આભાર માનીએ છીએ કે જેને અમને એક સારા કાર્યમાં એક ડગલું ચાલતા શીખડાવેલું છે. તો એ બદલ બધા લોકોનો ખૂબ ખૂબ આભાર.
મિત્રો, આપે જોયું કે બહેનો જે કામ હાથમાં લે છે એ બહેનો એમ કહેવાય છે કે શક્તિનું રૂપ છે અને એ કામ છે એ બહુ જ સારી રીતે પાર પાડી શકે છે. તો આવો સરસ મજાનો કેમ્પ છે 19 તારીખે, 19મી એપ્રિલે રૈયા રોડ ઉપર આ કેમ્પ છે. વધુ માહિતી તમને અમારી સાઇટ ઉપરથી પણ મળી રહેશે. આપ ચોક્કસ એ જે કેમ્પ છે એમનો લાભ લેજો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ, ધન્યવાદ.